નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની 43,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવા જઈ રહી છે, જેથી બ્રોકરેજ હાઉસને આ શેરોમાં તોફાની તેજીનો અંદાજ આવી રહ્યો છે અને આ શેરમાં આપણને ભારે વળતર પણ મળી શકે છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. ટાટા મોટર્સ ગ્રુપે નવા ઉત્પાદનો અને પ્રોજેક્ટ પર ચાલુ નાણાકીય વર્ષ 2024-25 માટે રોકાણ લક્ષ્ય વધારીને 43,000 કરોડ રૂપિયા કરી દીધું છે. આ રોકાણમાં સૌથી વધારે હિસ્સો ગ્રુપના બ્રિટિશ એકમ જેગુઆર અને લેન્ડ રોવરનો રહેશે. કંપનીના એક વરિષ્ઠ અધિકારીએ આ જ અંગે જાણકારી આપી છે. ગયા નાણાકીય વર્ષ 2023-24માં ટાટા મોટર્સ ગ્રુપનું જેએલઆર માટે 3 અરબ પાઉન્ડ એટલે કે 30,000 અને tata motors માટે 8,000 કરોડ રૂપિયાનું રોકાણ નક્કી કર્યું હતું. આ પ્રકારે કુલ મળીને 38,000 કરોડ રૂપિયા થાય છે. tata motors 43,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવાની છે 2024-25ના વર્ષ માટે અને સૌથી વધુ જેગુઆર એટલે કે જેએલઆર ગ્રુપમાં થવાનું છે. વધારે માહિતી જોઈએ આપણે ટાટા મોટર્સના શેર વિશે. ટાટા મોટર્સના ગ્રુપના મુખ્ય અધિકારી પીવી બાલાજીએ ક્વાર્ટર પરિણામો બાદ કહ્યું કે ગયા નાણાકીય વર્ષમાં જેએલઆરનું રોકાણ 3.3 અબજ પાઉન્ડ એટલે કે 3300 કરોડ રૂપિયાથી વધારે રહ્યું છે, જ્યારે ટાટા મોટર્સનું રોકાણ 8,200 કરોડ રૂપિયાથી વધારે રહ્યું છે. આ પ્રકારે ગયા નાણાકીય વર્ષમાં ગ્રુપનું કુલ રોકાણ 41,200 કરોડ રૂપિયાનું હતું. બાલાજીએ કહ્યું કે ચાલુ નાણાકીય વર્ષની વાત કરીએ તો જેએલઆર માટે રોકાણ 3.5 અરબ પાઉન્ડ રહેશે. તેનું કારણ એ છે કે આપણે ઘણા ઉત્પાદનો માટે યોજનાઓ લઈ આવી રહ્યા છીએ. તેમણે કહ્યું કે tata motors માટે અમારું રોકાણ 8,000 કરોડ રૂપિયાના સર્કલમાં રહેશે. જેએલઆર માટે રોકાણમાં લગભગ 6%ની વૃદ્ધિ થશે, જ્યારે tata motors માટે તે સ્થિર રહેશે. બાલાજીએ સ્પષ્ટ કહ્યું કે આ તમામ રોકાણ ઉત્પાદનો અને ટેકનોલોજીમાં થવાનું છે. જેગુઆર અને લેન્ડ રોવરના સીએફઓ રિચર્ડ મોલિન્સ્કીએ કહ્યું કે નાણાકીય વર્ષ 2025-26 તે વર્ષ છે જ્યારે આપણા નવા ઉત્પાદનો બજારમાં આવશે. ત્યાં સુધીમાં અમારી પાસે બજારમાં રેન્જ રોવર અને અન્ય ઉત્પાદનો પણ હશે. તે સમય સુધી અમે કેટલાક એવા વાહનો બદલવાનું શરૂ કરી દઈશું જેનાથી કમાણી ઓછી છે અને તે નવા વાહનોથી બદલવામાં આવશે. એટલે કે 2025-26માં કંપની પોતાના નવા વાહનો માર્કેટમાં લોન્ચ કરશે, જે અત્યારે હાલ છે પણ એનાથી કંપનીને ઓછો ફાયદો થાય છે. પછી આ શેરમાં ખરીદી કરવી કે નહીં એના વિશે વાત કરીએ તો એસબીઆઈ સિક્યોરિટીઝના હેડ અને technical and derivative research Sudeep શાહના અનુસાર આ શેરને 900 થી 920 રૂપિયાની આસપાસ ખરીદવો જોઈએ. ઘણા બ્રોકરેજ આમાં તેજીનો અંદાજો લગાવ્યો છે. શેરખાને શેર માટે 1181 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જ્યારે પ્રોફિટ માટે આ આગામી 6 થી 12 મહિનામાં આ શેરને 1200 થી 1250 રૂપિયા સુધી પહોંચવાનો અંદાજ લગાવ્યો છે. એટલે કે અલગ અલગ બ્રોકરેજે અલગ અલગ ટાર્ગેટ સાથે શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા મોટરના શેર વિશે, જેમાં કંપની 2024-25ના વર્ષમાં 43,000 કરોડ રૂપિયા સુધીનું રોકાણ કરવાની છે અને અલગ અલગ બ્રોકરેજ આ શેરમાં ખરીદી પણ કરવાની સલાહ આપી છે, સાથે સાથે ટાર્ગેટ પ્રાઇસ પણ વધારી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.